Brand katha by haritrushi purohit. ચંદ્ર યાત્રા એક વૈજ્ઞાનિક બ્રાન્ડ. આમ તો દરેક ઉત્પાદનમાં વિજ્ઞાન જ હોય છે, પણ હમણાં જ ભારતના ચંદ્રયાન 3 એ ચંદ્રની દક્ષિણ ધરતી પર ઉતરાણ કરવાની ઐતિહાસિક સિદ્ધિ હાંસિલ કરતા દરેક નાગરિકની છાતી ગજ ગજ ફૂલાઈ ગઈ. તેનું મુખ્ય કારણ શું? માનવ જાતને ચંદ્રનું વિશેષ આકર્ષણ રહ્યું છે. બાળપણમાં ચાંદામામા અને જુવાનીમાં પ્રિયતમાનો ચહેરો ચાંદા જેવો લાગે, પણ સાચેસાચ જવું હોય તો ફક્ત અને ફક્ત વૈજ્ઞાનિક બ્રાન્ડ. કેવી રીતે? વધુ માહિતી માટે વાંચતા રહો બ્રાન્ડ કથા.